નમસ્કાર મારા વાલા ગુજરાતી મિત્રો, jagojogijago ચેનલમાં આપનું સ્વાગત છે. તો આજે આપણે વાત કરીશું કે અહંકારનું આવરણ શું છે, આપણું બંધન શું છે, આપણે દુઃખી કેમ છીએ, આપણી ચેતના આકાશમાં યાત્રા કેમ કરી શકતી નથી. તો આપણે કહીએ છીએ કે પૃથ્વી ઈંડા આકારની ગોળ છે, તો પૂરી પ્રકૃતિ ગોળ છે અને આપણે જેને પ્રકૃતિ કહીએ છીએ તે આકાશ, વાયુ, તેજ, પાણી અને પૃથ્વી આ પાંચ તત્વના આવરણથી બનેલી છે. તો પ્રકૃતિ એ ઈંડા સ્વરૂપ છે અને તે ઈંડાની અંદર જે જીવાત્મા રહે છે અને તે જીવના ઉપર અહંકારનું આવરણ લાગેલું હોય છે, વિષય વાસનાનું આવરણ લાગેલું હોય છે. અને જ્યાં સુધી જીવાત્મા આ આવરણને તોડીને બહાર આવતો નથી ત્યાં સુધી તે પ્રકૃતિરૂપી ઈંડાના બંધનમાં જ રહે છે. તે જીવાત્માને વારંવાર જન્મ લેવો પડે છે, વારંવાર મૃત્યુને ભેટવું પડે છે, વારંવાર એક યોનિમાંથી બીજી યોનિમાં યાત્રા કરવી પડે છે અને દુઃખના દિવસો, ભયના દિવસો વિતાવવા પડે છે. જેમ કે આપણે જોઈએ છીએ કે જ્યાં સુધી પક્ષીનું બચ્ચું ઈંડામાં હોય છે ત્યાં સુધી તે બંધનમાં હોય છે, તેને કાળ કોટડીમાં રહેવું પડે છે, તેને અંધકારમાં રહેવું પડે છે, કેમ કે જ્યાં પ્રકાશ પહોંચતો જ નથી, કારણ કે તેના ઉપર અહંકારનું આવરણ લાગેલું છે. તો પ્રકાશ અને આકાશ તો ઇંતજાર કરતા હોય છે કે ક્યારે આ ઈંડાનું આવરણ તૂટે અને તે બચ્ચાને હું પ્રકાશ આપું. અને આકાશ પણ કહેતું હોય છે કે ક્યારે આવરણ તૂટે અને તે પંખી મારા અંદર ઉડે, આકાશની યાત્રા કરે. તો જ્યાં સુધી તે પંખી ઈંડાની અંદર છે ત્યાં સુધી નથી તો પ્રકાશને જાણી શકાતો કે નથી આકાશની યાત્રાનો આનંદ લઈ શકાતો.
પરંતુ એ જ પંખી ઉપરથી જ્યારે આવરણ તૂટે છે ત્યારે જ તેની નજર બંધન મુક્ત થઈ જાય છે અને વિરાટના દર્શન કરે છે. અને વિરાટના દર્શન કરતો જ તે પંખી આનંદમાં આવી જાય છે અને વિચારે છે કે હવે હું ઈંડાના બંધનમાં નથી, મારું આવરણ તૂટી ગયું છે અને હું આ નીલગગનમાં ઉડનારું મુક્ત પંછી છું. અને પછી એ જ પંખી આકાશની યાત્રાએ નીકળી જાય છે, જ્યાં કોઈ સીમા નથી, જ્યાં કોઈ હદ નથી, જ્યાં કોઈ એરિયા નથી, જ્યાં કોઈ ભીંતો કે દિવાલો નથી, જ્યાં ડાબે ચાલો કે જમણે ચાલો એવો કોઈ કાયદો નથી, જ્યાં કોઈ પોલીસ કે સિક્યુરિટી કે લાલ લાઇટવાળા ચાર રસ્તા નથી, જ્યાં આનંદ અને આનંદ છે. તો આજે લગભગ બધા જ સાધુ સંતો ગુરુઓ વાતો તો કરતા જ હોય છે કે જ્યાં સુધી બચ્ચું ઈંડામાં હોય છે, તેના માથે આવરણ હોય છે, ત્યાં સુધી આકાશમાં ઉડી શકતું નથી. પરંતુ આ ફક્ત વાતો જ રહી જાય છે, કારણ કે પંખીના ઈંડાને એની માતા તે ઈંડાને સેવે છે અને તેની ગરમીથી જ ઈંડાનું આવરણ તૂટે છે. તો જ્યારે કોઈ સાચા સતગુરુ, સાચા સંત મળી જાય તો તે પણ આ જીવાત્મા રૂપી પંખીને સેવે છે અને તેની ગરમીથી જ આ અહંકારનું આવરણ તૂટે છે અને આવરણ તૂટતો જ પ્રકાશના દર્શન થાય છે, આકાશના દર્શન થાય છે. અને ત્યારે જ એ જીવરૂપી પંખી બધા જ બંધનોથી મુક્ત થઈ અનંતની યાત્રા કરે છે. ત્યારે જ પોતે પોતાને જાણે છે, ત્યારે જ તે સમષ્ટિને જાણે છે, ત્યારે જ તે સમષ્ટિમાં ભળી શકે છે અને ત્યારે જ એ જીવ મટીને આત્મરૂપ થાય છે. હરિ ઓમ તત્સત. આદેશના પ્રણામ.